ડુંગળીની નિકાસબંધી પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. નિકાસબંધી હટાવવાનો નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો નિર્ણય. એંસી ટકા ખેડૂતોએ ડુંગળી વેચી નાખ્યા પછી નિર્ણય લેવાયો, મતલબ વેપારીઓ માટે નિર્ણય લેવાયો. બે મહિના પહેલા મેં કરેલી આગાહી સાચી પડી. મેં કહ્યું હતું કે ખેડૂતોની ડુંગળી વેચાઈ જશે ત્યારે નિકાસબંધી હટાવવામાં આવશે. હવે ખેડૂતો પાસે તો ડુંગળી છે નહીં, તો ખેડૂતોના હિતમાં કેવી રીતે? ભાજપના પ્રવક્તાઓ જૂના નિવેદનો આ નિર્ણયને ખોટો ઠેરવી રહ્યા છે. ભાજપના જ પ્રવક્તાઓના જૂના નિવેદનો આ નિર્ણયને ખોટો ઠેરવી રહ્યા છે. જ્યારે ખેડૂતોની નવી ડુંગળી માર્કેટમાં આવશે ત્યારે ફરી સરકાર કોઈ નવી હરકત કરશે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે નિર્ણય આવ્યો આઠ ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ પંદર વીસ દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જો જે ડુંગળી પંદર દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ બે મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર વીસ ટકા ખેડૂતોને ફાયદો થશે. એંસી ટકા ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.